76માં પ્રજાસત્તાક દિવસ 26મી જાન્યુઆરી નિમિત્તે ભરૂચ જિલ્લા જેલના ઇન્ચાર્જ અધિક્ષક એનપી રાઠોડનાઓ દ્વારા ધ્વજવંદન કરીને પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવેલ હતી. આ કાર્યક્રમમાં જેલના તમામ કર્મચારીઓ તેમજ પ્રયાસ સંસ્થા ભરૂચના સોશિયલ વર્કર શ્રી આશીષભાઈ બારોટ, અનિલભાઈ વસાવાનાઓ હાજર રહ્યા હતા. આ પ્રસંગે જેલના બંદીવાન ભાઈઓ માટે ઇન્ડોર તેમજ આઉટડોર ગેમમાં વિવિધ રમતો રમાડવામાં આવેલ હતી, જેમાં રસ્સા ખેંચ, કેરમ, કોથળા દોડ તેમજ ક્રિકેટની રમતનું આયોજન કરવામાં આવેલ હતું. તેમજ મહિલા વિભાગમાં પ્રયાસ સંસ્થા તરફથી નીતાબેન ગજ્જર દ્વારા વિવિધ ઇન્ડોર ગેમ યોજવામાં આવેલ હતી. આ પ્રસંગે જેલના તમામ બંદીવાનોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો.
હું એનપી રાઠોડ, ઇન્ચાર્જ અધિક્ષક, ભરૂચ જિલ્લા જેલ. આજના 76માં પ્રજાસત્તાક દિન નિમિત્તે સર્વે દેશવાસીઓને શુભેચ્છાઓ પાઠવું છું. આજરોજ ભરૂચ જિલ્લા જેલ ખાતે તમામ કર્મચારીઓ તેમજ બંદીવાન ભાઈઓએ ધ્વજવંદનના કાર્યક્રમમાં ઉત્સાહભેર ભાગ લીધેલ હતો. આજના આ કાર્યક્રમ બાદ તમામ બંદીવાનોને પ્રોત્સાહિત કરવા માટે ઇન્ડોર ગેમ તેમજ આઉટડોર ગેમનું આયોજન કરી રમત રમાડવામાં આવેલ હતી.